સ્વાગત છે મિત્રો એક નવા મિની વ્લોગમાં. આજે આપણે જામનગર જાશું સોલેરિયમ જોવા, જે પૂરી દુનિયામાં એકમાત્ર છે. ચાલો પેલા કંઈક નાસ્તો કરીએ. જામનગરના ઘૂઘરા એટલે કે ગુજિયા ખૂબ પ્રખ્યાત છે, તો હું પણ પહોંચી ગયો મિત્રો ઘૂઘરા ખાવા. એક ડીશ બનાવી ખાટી મીઠી તીખી ચટણી સાથે એકદમ સ્વાદિષ્ટ ઘૂઘરા હતા અને બાજુમાં કાકા લાઈવ ઘૂઘરા બનાવતા હતા. પછી હું ઓટોમાં બેસીને પહોંચ્યો આપણી મંજિલ સોલેરિયમ તરફ. જો કે ટાવર ઉપર બંને સાઈડ હવામાં બારીઓવાળું પ્લેટફોર્મ બનાવ્યું હતું. આ સોલેરિયમ પૂરા વિશ્વમાં માત્ર ત્રણ હતા, બે ફ્રાન્સ પાસે અને એક જામનગરમાં. જ્યારે બીજા વિશ્વયુદ્ધમાં ફ્રાન્સના બંને સોલેરિયમ નષ્ટ થઈ ગયા અને આજે પૂરા વિશ્વમાં જામનગરનું એકમાત્ર સોલેરિયમ બચ્યું છે. ટાવર ઉપર પ્લેટફોર્મમાં ત્રીસ કેબિન હતી, જેમાં દર્દીઓની સારવાર થતી હતી. ટાવરમાં લાગેલી ઇલેક્ટ્રિક મોટરથી આખું પ્લેટફોર્મ ભરતું, જેથી કરીને દરેક કેબિનમાં દર્દીઓના બેડ સુધી સૂર્યકિરણ પહોંચી શકે અને બારીઓમાં કેન્દ્રિત કાચ અને ફિલ્ટર ગ્લાસ લગાવવામાં આવ્યા હતા, જે આજે ક્યાંય નથી મળતા. પણ આજે આધુનિક યુગમાં આ સોલેરિયમ આજે ઇતિહાસ સિવાય કંઈ પણ નથી. પણ ભવિષ્યમાં આ સોલેરિયમ અહીં જોવા મળે કે ના મળે તો અંદર જઈને એકવાર જરૂર જોવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો આપણે ઐતિહાસિક અને ભંગાર બનેલા એ સોલેરિયમને અંદર જોઈએ.